ચોમાસું શરૂ થાય એ પહેલાં જોવા મળતી હોય છે pre monsoon activity. Pre monsoon activity એટલે કે ચોમાસા પહેલાં જે પવન, તોફાનો અથવા વાવાઝોડા જેવી જે પણ સમસ્યાઓ સર્જાતી હોય છે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો એક ભાગ ગણવામાં આવે છે. ત્યારે આ વર્ષે ઉનાળામાં કેવો તડકો પડશે, સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે શરૂ થશે, હવે હોળી પછી કોઈ માવઠા થવાની શક્યતા ખરી કે નહીં, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. બારમી માર્ચથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. હોળી બાદ માવઠું થશે કે નહીં તેના વિશે અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે વિશે ખાસ જણાવતા અંબાલાલ પટેલે જણાવ્યું કે બાર માર્ચ બાદ મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થવાની શક્યતાઓ રહેશે અને બારથી લઈને ઓગણીસ માર્ચમાં વાદળો આવવાની શક્યતા રહેશે. ઉત્તર પશ્ચિમ અને ઉત્તરના પવન ફૂંકાતાની સાથે જ ગુજરાતમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીએ પહોંચી ગયું છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણથી પાંચ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે ઉનાળાની શરૂઆત જ આકરી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હાલ ગરમી પડી રહી છે, બાર માર્ચ સુધીમાં મહત્તમ તાપમાન વધી શકે તેમ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં ઓગણચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતાઓ રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ રહેશે. જૂનાગઢના ભાગોમાં, અમરેલીમાં ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન થઈ જશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બાર માર્ચ બાદ મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થવાની શક્યતાઓ રહેશે અને બારથી લઈને ઓગણીસ માર્ચમાં વાદળો આવવાની શક્યતા રહેશે. જેટ ધારા દક્ષિણવર્તી રહેશે. અરબી સમુદ્રનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે બારથી ઓગણીસ માર્ચમાં રાજ્યના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે જૂનાગઢના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તેમજ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં વાદળો આવશે. કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ રહેશે. આ વખતે હોળી આસપાસથી હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ રહેશે અને બાર માર્ચથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ ભારતમાં પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં બરફ પડશે, જેના કારણે ગુજરાતનું હવામાન પ્રભાવિત થઈ શકે છે.
દસ મે આસપાસ અરબ દેશોમાંથી કાળી આંધી આવવાની શક્યતાઓ રહેશે, જેના લીધે વાદળો આવવાની અને વાતાવરણ ધૂંધળું બની જશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીના અહેવાલ મુજબ આગામી નવ દિવસ સુધી સમગ્ર દેશમાં હવામાન મિશ્રિત રહેશે. આવતીકાલ રાતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. તેની અસરના કારણે એમપી, યુપી અને દિલ્હી એનસીઆર સહિત દેશભરના નવ રાજ્યોમાં આકરી ગરમી પડશે, જ્યારે પર્વતીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. કેટલાક મેદાની રાજ્યોમાં પણ હોળીની આસપાસ વરસાદ પડી શકે છે. ચાલો જાણીએ કે સત્તર માર્ચ સુધી કેવું હવામાન રહી શકે છે. મુંબઈ, ભારતનો અરબી સમુદ્ર છેલ્લા ચાર દાયકા દરમિયાન વધુ ગરમ થઈ રહ્યો છે. અરબી સમુદ્રની સપાટીનું તાપમાન વધી રહ્યું છે. ખાસ કરીને અરબી સમુદ્રમાં ચોમાસા પહેલા એટલે કે મે જૂન અને ચોમાસા બાદ એટલે કે ઓક્ટોબર અને નવેમ્બરમાં સાયક્લોન્સ એટલે કે સમુદ્રી વાવાઝોડાની સંખ્યા અને તીવ્રતા વધી રહ્યા છે. Indian Institute of Tropical Meteorology એટલે કે આઈઆઈટીએમ પુણે અને Pohang University of Science and Technology South Korea દ્વારા થયેલા સંયુક્ત સંશોધનાત્મક અભ્યાસમાં આ ચિંતાજનક માહિતી મળી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અફઘાનિસ્તાન પર સક્રિય પશ્ચિમી વિક્ષેપ નવ માર્ચની રાત્રે જમ્મુ કાશ્મીર પહોંચશે. આ પછી બે ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની સંભાવના છે, પરંતુ તેની વચ્ચે ઉત્તરીય પવનો બંધ થઈ જશે, જેના કારણે ઠંડક સમાપ્ત થશે અને તાપમાન વધશે. પંદરથી સોળ માર્ચ દરમિયાન તાપમાનમાં વધારો જોવા મળશે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પર્વતીય રાજ્યોમાં હવામાન ખરાબ રહેશે. હોળીના દિવસે તેર અને ચૌદ માર્ચની વચ્ચે મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં દિવસનું તાપમાન પાંત્રીસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. છેલ્લા ચાલીસ વર્ષ દરમિયાન અરબી સમુદ્રમાં થઈ રહેલા ફેરફાર અને તેના કાંઠા વિસ્તારમાં થઈ રહેલી ગતિવિધિ વિશેની આંકડાકીય માહિતી મેળવી છે. આ માહિતીમાં અરબી સમુદ્રની સપાટીના વધી રહેલા તાપમાન, સાયક્લોન્સની સંખ્યા, તીવ્રતા, સમયગાળો, સાયક્લોન્સને કારણે દરિયા કિનારાના સ્થળોએ થઈ રહેલા ભારે નુકસાન, સમુદ્ર કાંઠા પરના સ્થળોએ વધી રહેલી માનવ પ્રવૃત્તિઓ વગેરે પાસાનો સમાવેશ થાય છે. અમે અરબી સમુદ્ર વિશેના સંશોધનની આ તમામ વિગતોની સરખામણી બંગાળના ઉપસાગરમાં થઈ રહેલી ગતિવિધિ સાથે સરખામણી પણ કરી છે. આ સરખામણીના પરિણામ ખરેખર ચિંતાજનક છે. અરબી સમુદ્રમાં સિવિયર એટલે કે તોફાનની દ્રષ્ટિએ ગંભીર અને વેરી સિવિયર એટલે કે અતિ તોફાની સાયક્લોનનું પ્રમાણ એકસો પચાસ ટકા જેટલું વધ્યું છે. સાથોસાથ સમુદ્રી તોફાનની દરિયામાં રહેવાનો સમયગાળો એંસી ટકા વધ્યો છે. એટલે કે આજથી ચાલીસ વર્ષ પહેલાં કોઈ પણ સાયક્લોન સમુદ્રમાં વધુમાં વધુ બે ત્રણ દિવસ રહેતું હતું. આજે આ સમયગાળો ઘણો વધ્યો છે. અતિ તોફાની સમુદ્રી તોફાને મહારાષ્ટ્રના કોંકણ વિસ્તારમાં અને ગુજરાતના દરિયા કિનારાના સ્થળોએ જબરો વિનાશ વેર્યો હતો. પારાવાર નુકસાન પણ થયું હતું. સોળ અથવા સત્તર માર્ચથી મધ્યપ્રદેશનું હવામાન બદલાશે અને ઘણા જિલ્લાઓમાં વાદળછાયું આકાશ અને વરસાદની સંભાવના છે. હવે ઉત્તર પ્રદેશમાં પણ તાપમાનમાં વધારાના કારણે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.
તેરથી ચૌદ માર્ચે રાજ્યમાં ઉત્તર પશ્ચિમ જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. છત્તીસગઢમાં પણ તાપમાનમાં વધારાના કારણે ગરમી વધવા લાગી છે. છેલ્લા ઘણા દિવસોથી તાપમાન છત્રીસથી ચાલીસ ડિગ્રી વચ્ચે રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર બિહાર અને ઝારખંડમાં જોવા મળશે, પરંતુ વરસાદ વરસાદ અને ગરમી રહેશે. વરસાદ નહીં પરંતુ ગરમી રહેશે. રાજસ્થાનમાં પણ હવામાન વધુ ગરમ થવા લાગ્યું છે. આગામી સપ્તાહે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. ગુજરાતમાં પ્રી મોન્સૂનની અસર રહેશે અને ગરમીનો પ્રકોપ રહેશે. આજથી ગરમીનું મોજું ફરી વળશે અને તાપમાન ચાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. બાર માર્ચ સુધી વરસાદની કોઈ શક્યતા નથી. દિલ્હી એનસીઆરમાં હવામાન શુષ્ક રહેશે અને ઠંડા પવનો બંધ થઈ જશે. ત્યારબાદ તાપમાન વધશે. આગામી સપ્તાહમાં જ તાપમાન ત્રીસ ડિગ્રી સુધી પહોંચી જશે. હોળી પર વરસાદ પડી શકે છે. મહારાષ્ટ્રમાં ઉત્તર દિશાના પવનો અટકાશે અને પૂર્વ દિશાના પવનો ફૂંકાશે. આગામી ત્રણ ચાર દિવસ ભારે ગરમી રહેશે. મધ્ય મહારાષ્ટ્રમાં હીટવેવ આવી શકે છે. હિમાચલ પ્રદેશમાં દસ માર્ચથી હવામાન બદલાશે અને તે પછી સાત દિવસ સુધી હિમવર્ષા અને વરસાદની સંભાવના છે. જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષાના કારણે ભૂસ્ખલન અને હિમપ્રપાત પણ થઈ શકે છે. પંજાબ અને હરિયાણામાં પણ ગરમી પડવા લાગશે અને તાપમાન વધશે. દિવસની સાથે રાત્રિના તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. આ રીતે પંદર માર્ચ પછી સમગ્ર દેશમાં ગરમી તેની અસર બતાવવાનું શરૂ કરશે અને તાપમાનમાં વધારો થશે. તો બીજી તરફ ઉનાળાની શરૂઆતમાં જ સૂરજદાદા આકરા પાણીએ. ગુજરાતમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. સાથે જ તાપમાનમાં પાંચ ડિગ્રી સુધીના વધારાનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. તાજેતરમાં જ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવે અચાનક ગરમીનો પારો ચડી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની આગામી સાત દિવસને લઈને આગાહી સામે આવી ગઈ છે, જે જોતા આકરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. કેમ કે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. સાથે જ તાપમાનમાં પાંચ ડિગ્રી સુધીના વધારાનું અનુમાન પણ વ્યક્ત કરવામાં હાલ આવી રહ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આવનારા સાત દિવસ દરમિયાન ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. હીટવેવની વોર્નિંગની વાત કરીએ તો આવનારા પાંચ દિવસમાં સૌરાષ્ટ્રમાં હીટવેવની વોર્નિંગ છે. રાજકોટ અને કચ્છમાં આવનારા પાંચ દિવસ હીટવેવની વોર્નિંગ છે. દિવસમાં ત્રણ અને ચાર અમરેલીમાં અને ભાવનગરમાં હીટવેવની ત્રણથી ચાર દિવસની ચેતવણી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે ગુજરાત રિજનમાં બનાસકાંઠાના ત્રણ અને ચાર અને પાંચ દિવસ સુધી હીટવેવની ચેતવણી છે. સાથે જ અકળામણની સ્થિતિ પણ જોવા મળશે.
રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આવનારા પાંચ દિવસની વાત કરીએ તો મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાનું અનુમાન છે. સાથે જ લઘુત્તમ તાપમાનમાં પણ ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાનું અનુમાન છે. રાજ્યમાં નોંધાયેલા તાપમાન અંગે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સૌથી વધુ ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સાથે જ તેમણે જણાવ્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી રહેવાનું છે. બારમી માર્ચે હીટવેવની આગાહી કરવામાં આવી છે. છેલ્લા આઠ દિવસથી અંગત પ્રસંગિક કારણોના લીધે ખેડૂત મિત્રોને ખાસ ક્ષમા યાચના માગું છું કે વીડિયો બંધ રહ્યા છે, પરંતુ હવેથી વીડિયો જે છે તે રાબેતા મુજબ દરરોજ સાંજના આઠ વાગ્યા સુધીમાં ખેડૂત મિત્રોને મળી રહેશે. તો આપણા ચેનલને જે ખેડૂત મિત્રોએ હજુ પણ હજુ સુધી જે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ ચેનલને પહોંચાડી દેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.